એ ગયો આમ તો ને
હા, શેકાઈ ગયો.
ખાવાના.
એમાં તો એમાં તો દક્ષા ના છે કે ને બરાબર.
વિરમ
એટલે તો હું કહું કે આમાં કોઈ બરકવાના નથી ને કે હાલો ખાવા.
ના,
આમાં તો કેમ હવે મારે કેવું કે
આમાં કોઈ કહેવાય.
આમાં કહેવાય નહીં કે તમે ખાવા આવો.
આ તો આ ભાભીના લાડવા છે, દિલવરીના લાડવા કહેવાય. હવે આમાં સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના વાગી ગયા દહ ને અમારે છે ને દહ વાગ્યાના ચા પાણી હાલે. નાસ્તા તો કયું ના કરી લીધા સાડા આઠ વાગ્યાના, પણ અટાણે દહ વાગે પાછો ચા બનાવતા હોય દહ વાગ્યાના ચા પાણી હાલે તો બધાય પી લીધા ને મારે બાકી છે તી જો ગ્લાસમાં ચા પીવું છું. સેતા થોડોક પણ ઠરી ન જાય ને એવા હાટુ મમ્મી ગ્લાસમાં ભરી દીધો તો હું ધોતી હતી ગોદડા, શિવન પીપી વાળા હતા તે હું ધોતી જાઉં, મમ્મી પછી ધોઈ ન હગે. મમ્મી કે ને ધોવા ને ધોવા, મેં કીધું ધોઈ નાખું. બે ધોઈ નાખ્યા ને એક હજી બાકી છે તો હું ચા પાણી પી પછી પાછું એક છે તે આગળ ધોઈ આવું. મમ્મીએ ચા પાણી પી લીધા અને દૂધનું થઈ ગયું.
હા, દૂધ ગરમ મૂક્યું હતું તે જો થઈ ગયું ને. બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. સવારના ચા પાણી પી લીધા હતા, નાસ્તા કરી લીધા હતા, પણ મેં કીધું કે હાલો ને થોડોક ચા મૂકીએ અટાણે દસ વાગે.
ટાઈટનો મજા આવે આદુ વાળો ચા.
હા, તાજનું ચા પાણી પીએ ને આટા મારીએ ને વળી પાછું કામ કરવા માંડીએ ને એવું હોય.
હાલો તો ચા પીવા. તો હવે આ ચા પાણી પી ને એક ગોદડું છે એ ધોતી આવું ને પછી હજી મસાલા અધૂરા પડ્યા ખાંડવાના, હવાન ખાંડવાના બાકી છે તો આગળ ખાંડવાનું કામકાજ કાઢી નાખીએ તો પછી રાંધી કરીને નવરા થાય એટલે આપણે લાડવા બનાવી નાખીએ. કા
હા, લાડવા બનાવવા છે ને આજ તો.
હા, જાડા લોટના.
પેલા રસોઈનું કરી લઈએ અંજવારી પોતા કરીને.
હા હમ એટલે ઢેફલી બનાવવાની છે, એ કેવાય લાડવા જ પણ ઢેફલી બનાવવાની છે.
હા, ઢેફલી.
તો આપણે જો અહીં મસાલા ખાંડવાનું કામકાજ ચાલુ છે ને મમ્મીએ રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું. મારે જો હવા ખાંડવાનું બાકી છે ને તે આગળ હવા ખંડાઈ જાય ને તો ઓંઢણીમાં ચારવાના છે, કેમ કે હવા નકર ઓલા ઝારામાં ચારીએ ને તો કણકી નીકળે હવારામાં ચારીએ તો, એટલે હુઈઠ ને ગુંદ ને એ તો હવારામાં જ ચાર્યા, પણ આ હવા ખાંડી ને ઓંઢણી થારી માથે વીટી ને પછી થારી હલાવવાની એટલે ઝીણો ભૂકો હેઠ નીકળી જાય ને કણકી ઉપર રહી જાય, નકર પછી એને કણકી એમાં ન જ આવી જોઈએ લાડવામાં તો આમ મજા ન આવે ખાવાની, ચાવવામાં જરીક કેવરાવે. એટલે આપણે હવા છે ને ખાંડીને આકડી ઓંઠણી બાંધીને એમાં ચારી નાખીએ. ને અમારે મામા દીકરીને છે ને હજી ગુલાબ જાંબુ હાલે છે કાલના, પણ એક કે હાંજ કરતા અટાણે મજા આવે ખાવાની. લે તમારે ગુલાબજાંબુ પૂરા
પૂરા તો કામ ખાઈ લીધા,
જાંબુ પૂરા તો કાં સીવું અહીં સાહણી ઢોરે પછી થાય આ કીડિયું
હેઠી નાખી
હોય
સોઈઠે.
સીવું, હેઠી નાખી દીધી સાહણી જો.
એવું છે કા?
હા
આમ જીતભાઈ હાંજ કરતા અટાણે વધારે મજા, ચાહણી અસલ ચડી ગઈ એટલે.
અટાણે મજા આવે, હાંજે ન એટલી મજા. હા, અટાણે હરખા મીઠા લાગે વધારે.
આ તો શું છે કે કાલ પછી ખાવાની ઉતામળ હોય ને તી
શાકવા તો પડે ને કાશી ઉતામળ તો.
એટલે બાકી તો જો હાંજે તમે મૂકી દો ને ઈ ગુલાબજાંબુ સવારે ખાવ ને તો ચાહણી ચડી જાય ને એટલે એવી મજા આવે ખાવાની, એકદમ આમ મુલાયમ થઈ જાય.
હા, ઉદ્યા ને કાશી મજા આવે ને અટાણે.
તો બપોરા કરીને નેવરા થઈ ગયા ને હવે આપણે પાછું કામકાજ ઉપાડ્યું, ભાભીને લાડવા બનાવવાનું. તો જો બપોરા કરીને છે ને ઠામે બાયણે મૂકી દીધા. મમ્મી કે હમણાં એ કે નથી ઉટકવા, એ કે લાડવાનું કામકાજ પતી જાય ને તો એકારે ઉટેકશું, એક સીવાની હોઈ ગઈ ને તો આ કામ કરી નાખીએ. તો ચાલો ઘી તો ગરમ મૂકી દીધું કા મમ્મી?
હા, જો ઘી ગરમ મૂકી દીધું ને લોટાઈ ચાર લીધો.
ઘી ગરમ થાય છે, અહીં થઈ ગયું ને લોટે જાડો ચાર લીધો ને આપણે મસાલા બધા ખાંડી નાખ્યા ને હવા ખાંડી ખાંડીને તો છે ને હાથ રહી જાય. હવા ખાંડી ખાંડીને
આજ કિરણ ના હાથ દુખી ગયો,
આમાં જરા કઈ અહીં લાલ લાલ દંડ પડ્યા ને એવા થઈ ગયા બે હાથમાં. તે હવા ખાંડી તો નાખ્યા પણ પછી છે ને જરાક કટકી રહી ગઈ હતી ને એ મિક્સરમાં કરી, પણ તોય મિક્સર ને જવાબ ન
ન થાય એ ઝીણી રહી ને પછી થાય જ નહીં. મેં તને નતું.
મિક્સર ને જવાબ ન દીધો. એ ઓલે હવાની કટકી હતી તો હાવ એકદમ કડક હોય એમ કાકરી જેવી. પછી ઓંઠણીમાં જ એટલે તો ચાયરો અસલનો જો ઝીણો ભૂકો થઈ ગયો આકડી
હા રહ્યો, આ બધું અહીં રાખ.
જો ઝીણો ભૂકો હાવ હવાનો કર્યો છે અસલનો પાવડર જેવો.
આ કુઈઠ નો ફૂટો
ને આ ગુંદ છે આપણો ને આ કૂટ છે. તો મસાલા તો બધા થઈ ગયા પણ હવા તો હાવ આમ થકવી દઈ જો ખાંડીએ એટલે. ને સીધે સીધા તો એ મિક્સરમાં અમે ન કરીએ. ઘણા કહે કે સીધા સીધા મિક્સરમાં કે કરીને પછી ચારી ન ખાય હવારેથી, પણ એ તો વક ભરી જાય,
કટકી કટકી તોય રહી જાય એમાં. મેં તારા હાટું કર્યા હતા એકવાર, પછી પાછા ફરીથી ખાંડ્યા હતા અહીંયાથી.
વક ભરી જાય. હા, એટલે પછી આજે પેલા ખાંડી જ નાખ્યા ને જે કટકી વહી હતી ઉમાં કરી, પણ એ કટકીને એ મિક્સર જવાબ ન દે.
એ ના થઈ, આને કોઈ નાખી દે કોઈ રી કાકી રે
ને તૈયાર પાવડર આવે એ ગમે નહીં, તૈયાર એટલે બધું મળે પણ એ આમ મજા નથી આવતી કે ને જોઈએ એવી.
ન ગમે.
પાછું અડદિયા વાળું બકડિયું આવી ગયું ને,
અડદિયા વાર બકડ્યું
અડદિયા બનાવી લીધા તો એમ ખબર નથી કે હમણાં જરૂર પડશે. કે આ કઈ ઓહાણ નતું કે લાડવા મોટામાં બનાવવા પડશે,
ઝીડકામાં હલાવાય નહીં, ઝીડકું છે પણ.
હલાવાય નહીં.
તો લોટ હવે આપણો હેકાવો આવ્યો, હેકાઈ જ ગયો છે આમ તો ને
હા, શેકાઈ ગયો. આપણે ગુણ નાખી દેવું.
બદામી કલરનો થઈ ગયો. વરીના કોઈ લાડદ એમ કોમેન્ટ આવતી એમ કોમેન્ટ આવી છે, તમે કાસા રાખ્યા કાસા રાખ્યા,
હા, જો આ બરોબર જોઈ જ લેજો, બદામી કલરના થઈ ગયા છે, જો લાલ થઈ ગયા છે હવે.
બરોબર જ હેકાણ. હમ પછી બરેલા ને હા આવે બહુ, હજી કરીએ તો રેડી રેડી જ છે.
હા, હવે આમાં આપણે છે ને ગુણ નાખી દઈએ કે
ગુંદ થોડો થોડો ગુંદ નાખે છે હવે. તો લોટ ને ગુંદ જો એકદમ મિક્સ થઈ ગયા. હવે આપણે ઉતાર લઈએ ને પાઈ મૂકી દઈએ કા ગોળ ઘી,
હા, ગોળ ઘીનું પછી હવાનું હુંટ પછી નાખી દેવું.
પછી હા પાઈ ને બધું આયરે.
હા હા, જો હવે જરીક એક બે મિનિટની વાર છે તો હવાનું હુંટ ભરી જાય ને આમાં.
હમ હા, હવાન હુટ ભરી જાય તો હવાન હુટ નાખી દઈએ આપણે.
હા
હવાઈ નાખ દે ને,
હા, થોડાક રાઈટ છે. બસ બસ બસ.
રેડી. તો લાડવા બનાવવાનું કામકાજ નીકળી ગયું, એટલે આપણે લાડવા નથી વાયરા. ટૂંકમાં આપણે થાળીમાં ઢેફલી પાડી નાખીશું. જો વિરમભાઈ આવી ગયા વર્તી ભરીને, નેવરા થયાથી જમવા બેઠા. ત્રણ વાગે વારો આવે ને જમવાનો, સાડા ત્રણ થઈ ગયા છે અટાણે. અમારે એક મોટું કામ નીકળી ગયું, હવે ઠામ ને ધોવાનું છે તે થયા રાખશે. ને એમાં ટાહકે થયું હું કે બરોબર મમ્મીએ ગોળકીનો પાક મૂક્યો ને જ્યાં મારી જરૂર પડી ને કે હવે તું હુઈટ ને હવા ને આલી કે નાખી કે ને ગોળકીનો પાક મૂકી દીધો, ત્યાં તો શિવ કાચી નીંદરે ઉઠી ગઈ.
રાડી અને રે નહીં ને કિરણ તેડાતોય ન આવે.
રાડા રાડે
પછી જીતને કીધું કે તું જા લઈ જા, બે ઉઠી ગયા, બે ઉતા તને. પછી અટાણે ઈ કે હાલ તને લઈ જાઉં કે દુકાને, એમ કરીને લઈ ગયો હોન્ડામાં.
બે હારો હાર, એટલે એની પાસે નથી રહેતી શિવાની.
હા
પછી માન માન કરીને દુકાને એને લઈ ગયા બગાઈ બગાઈને. જો હજી આવ્યા નથી, હમણાં આવશે પછી લગભગ રમતે ચડી જાહે. પોણી અડધી પોણી કલાક સુધી.
હા, આજ કાચી નીંદરે ઉઠી ગઈ હતી, નથી રહેતી, કેમ ઉઠી ગઈ ખબર નહીં.
હમ એટલે પછી જીતભાઈ ઝટઝટ એને લીધી ઉઠીને ને મમ્મીને કરવા લાગ્યો. હવે એ એકલા બધું નાખવું, હલાવવું, થાળીમાં પાથરવું મેળ ન આવે ને, બકડિયું મોટું હોય તે પકડવાનું. બરોબર મારી જરૂર પડી ને શિવાની ઉઠી એવું થયું આજ તો. આકડી જોઈ આવતા રહે ને આકડી આંગળી હેતી ધકતી હોય ને તો અહીંયા ઢેફલી પાડી નાખીશું આપણે, હજી ઠાવકી ઠરવા દઈએ ને. ને મેં ચાખી લીધી હવની મોર, ભાભીની મોર તો છે ને મેં ચાખી લીધું, બરોબર બધું એકદમ બરાબર પડ્યું ને.
ચાખવું તો પડે ને, નકર પછી કઈક ખામી રહી ગઈ હોય કે કઈ વસ્તુ ઘટતી હોય તો પછી કઈક જોવું તો પડે ને આપણે.
હમ ના ના એકદમ પરફેક્ટ બન્યું, બધુંય બરાબર જ છે. ગોળ, ઘી, હવા, હુંઠ, ગુંદ બધુંય બરાબર જ છે. તો હવની પહેલા તો મેં ચાખી લીધું ને બહુ મસ્ત બન્યા છે ભાભીના લાડવા. તો હવે કાલે જાહું તે પછી દઈ આવશું.
પાછું આપણે બધી કઈ કિરણ જોખીએ ને, આપણે વજન કરવાની મને ટેવ જ નથી, ફટકરે જ વજનમાં નખાતું હોય બધું
હમ હમ
આમાં કોઈને બરકવાના નથી ને ખાવાના.
કિલો કિલો પણ. <laughs> એમાં તો એમાં તો દક્ષા ના છે કે ને બરાબર
વિરમ
એટલે તો હું કહું કે આમાં કોઈને બરકવાના નથી ને કે હાલો ખાવા.
ના,
આમાં તો કેમ હવે મારે કેવું કે
આમાં કોઈ કહેવાય.
આમાં કહેવાય નહીં કે તમે ખાવા આવો.
આ તો આ ભાભીના લાડવા છે, ભાભીના છે લાડવા, દિલવરીના લાડવા કેવાય. હવે આમાં તો મારે તમને
હા, બાકી લાડવામાં પૂગ આવવું હોય તો ત્યાં પૂગી જાજો.
હા ન્યા કાલે જમણવારમાં આવી જાજો, આપણા કોઈ સબસ્ક્રાઈબર હોય ન્યા મળવું હોય કોઈને તો આવી જાજો. બાકી તો હમણાં આવ્યા હતા, એ છાંયેથી જ આવ્યા હતા કામ.
હા, એ સાંજે જ આવ્યા હતા, સાંજે કે અમે રહીએ છીએ, તમે આવજો.
હમ એ છાંયે બાજુથી ઈ કીધું એને કે રવિવાર તમે લાડવા દેવા આવો ને તો એ બાજુ આવજો. એક દી હાંજે આવ્યા હતા, પણ હાંજે પછી મારે વિડીયો તો બની ગયો હતો એટલે પછી કઈ ઉતારવાનો મેળ આવ્યો નહીં, એટલે ટાઈમ રહે તો જાહું એ બાજુ. બાકી કાલે આવશે બતાય તો લાડવા દઈ આવશું આપણે. તો હવે આપણે જઈએ બારબાન. શિવાની ને એના મામા બે બારબાનમાં બેટ દડે રમે છોકરાઓ પાસે. આજનો દી રમી લઈ, કાલ તો હવે પછી વયું જવાનું છે. તે જીતભાઈને કહું તમે હું કહું બારબાન લઈ જાઉં ઘડીક વાર રમાડવા. તો મેં કીધું કપડાને ધોવાઈ જાય તો બે ડોયલું જેટલા કપડાં ધોયા. જો એક ડોલ ભરેલી છે ને એક ડોલ જેટલા હેઠા છે, આગળ આવીને હુકવી દઈએ. પેલા બારબાન એક ચક્કર મારી આવીએ ને ઓલા હુકાઈ ગયા એ ગોદડાને લઈ લઈએ. ત્રણ ગોદડા હવાર ધોયા હતા તે અસલ હુકાઈ ગયા, તડકો હતો તી. તો હવે લઈ લઈએ. મોરલો ક્યાં ગયો? જો મોરલો આમ ફરી ફરીને આવ્યો જરિયો.
વિરમભાઈ વા ટમેટીને દેશે. મોરલાને આમ જારી બાંધેલ છે તી વંડીએ ને વંડીએ હરોહર હાઈલો આવ્યો કા મમ્મી?
હાલો, હાલો, આવ્યો ને પછી અહીંથી ઉતરીને અંદર ઉતરી ગયો.
હા, અહીંથી ઉતરીને ઘડીક વાર તો ઈ જવાર ખાતો તો, અહીં આ હુકલ છે ને જવારના ડુંડા ખાતો તો, પછી ઉતરી ગયો હેઠો. હાલો શિવો હાલો, જોતા ઈ ઊંચું જોઈને. હાલો હવે હાલો.
કેટલા કરવાના છે?
એ જવાબ નથી દેતી.
શિવો આખો આવતી રહે ને યાર.
જીતભાઈ એને હું લઈને જાઉં, ઘડીક વાર રમો તમે.
વાહ. ઓ કેટલા બાકી છે હવે? કેટલા બાકી કરવાના?
હાલો દેખો, એને મામાને ઘડીક રમવા દે હવે. હાલો હાલ આપણે આમ જઈએ.
જો મમ્મી બોલાવે આમ જો.
શિવાની હું તારે અમાર ઘરે આવું? ના, હાલ ને, હાલ હાલ. એટલે શિવુન લેતી આવજો. આ શિવ રોય, શિવુન રાજના ખોરામ છે એને લેતી આવે ને કાલ આપણે રમીએ.
હલો અવારનું કર્યું હવે અવારનું.
ગઈ દોડીને મામા પાસે.